હાલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. અને મિત્રો, જો આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લે મિત્રો, અત્યારે આપણે વાડીએ આવીને મોટર ચાલુ કરી છે કપાસમાં ડ્રીપમાં. અત્યારે આને હવે જવું છે આપણા મારા કાકાનું જ્યાં ચણા વાવેતર કરેલું છે ને ત્યાં જવું છે આટો મારવા. તો હાલો એન્ડ સુધી બની રહેજો. અને અત્યારે થયા છે બપોરના 2. તો હે ને આપણે હજી 1:45 ઘરેથી આવીને પછી એને આપણે ડ્રીપમાં કીધું 5 વાગ્યા લગી આપણે 2-3 કલાક છે ને ડ્રીપમાં કપાસમાં આપણે પાણી ચાલુ કરી દઈ. અને તો જો એમની વાડી છે ને આ બાજુ અહીંયા સામે છે, તો હે ને પહેલાં આપણે ત્યાં હેલા જઈને પછી આટો મારીને તમને દેખાડ્યું ચણા કે કેવા છે. તો હાલો એન્ડ સુધી બની રહેજો. એમાં આમાં તડકો ના આવે ને એટલે દેખાય. તો જોઈ લે મિત્રો. હા, વીણા ને.
આમાં ખાવા હોય તે લઈ આવે, લઈ જવાના. પાકા પાકા મૂકી દેવાના સીધા. તોડવાની બીજી વાત લાગે.
વાંકણા ઓલ કેડીએ તો હાલે એવું છે ને વાથી કોયડીએ તો એ બાજુ જઈ લો આવું.
થઈ જાય ને પછી સીધા છોડવા હાલે.
તો હલો મિત્રો, બસ આપણે પાછા આવી ગયા છીએ વાડીએ અને અત્યારે થયા છે સાંજના 6. તો હેને હવે આપણે જાવ છીએ પાછા ઘર બાજુ. અને હેને આપણે ચણાનો વીડિયો આપણે બે બે ચેનલ બંને ચેનલમાં આવવાનો છે, તો જોવાનું ચૂકતા નહીં. આ તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ. તે વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.